નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ સિદ્ધેશ્વરી ડિજિટલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કચ્છ રાજતિલક માતંગ વંશ અને જાડેજા વંશની ઐતિહાસિક તવારીખ વિશે. તો વિડીયો શરૂ કરતા પહેલા જો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવો. તો વાત કરીએ તો નવમી સદીમાં ભારત પર વિદેશી આક્રમણકારીઓએ તો આતંક પોતાની પરાકાષ્ઠા પર હતો. એ સમયે ભારતની અલગ અલગ રાજસત્તાઓનો વચ્ચે મતભેદો અને યુદ્ધોના લીધે ભારતની બહારના લૂંટેરાઓને સુવર્ણકાળ ચાલતો હતો. પ્રજાના જાતિ, ધર્મ અને છૂઆછૂતમાં વેચાઈ ગઈ હતી, જેના લીધે સમાજના નીચલા ગણાતા વર્ગો સમાજની હાલત નર્ક સમાન બદબદી રહી હતી. આવા અંધકાર અને અસમંજ ભરેલા દોરમાં બિહારી પટના ગંગા નદીના કિનારે વસવાસ કરતા ઋષિ ગુણોમાં શિવ અવતાર શ્રી ધણી માતંગ દેવીનું શ્રી માતરખ અને જસદી દેવીના ઘરે અલૌકિક રીતે અવતરણ થયું. તેમના જીવનનો મુખ્ય ઉદ્દેશ એ હતો કે સમાજના દબાયેલો વર્ગમાં સામાજિક, આર્થિક અને આધ્યાત્મિકની ચેતના જગાડીને અને મુખ્ય ધારામાં લાવી તથા ભારતીય ક્ષત્રિયને એક જૂથ કરીને ભારત દેશને સુરક્ષા પ્રદાન કરીને એક શ્રેષ્ઠ વિશ્વ ગુરુ રાષ્ટ્રનું નિર્માણ કરવું. શ્રી ધણી માતંગદેવ અલ્પ આયુમાં જ મોટી સિદ્ધિ એ પ્રાપ્ત કરી લીધી હતી. યુવાવસ્થામાં જ ગૃહત્યાગ કરીને ભારત પરિભ્રમણ કરવાની શરૂઆત કરી. શ્રી ધણી માતંગદેવ અર્થવેદના મહાન જ્ઞાતા હતા. આ વેદ સિદ્ધાંત આધારિત રાજધર્મ અને યુદ્ધ કલામાં નિપુણ હતા. આપ શ્રી જે રાજ્યમાં પધારતા ત્યાં માનભેર રાજગુરુનું સ્થાન પ્રાપ્ત કરતા. ક્ષત્રિય માં સમાવંત સિંધ ના સુમરાઓએ જૂનાગઢના ચુડાસમા, ધુમલીના જેઠવા, કચ્છના જાડેજા વંશનો માતંગદેવ કે તેમના વંશજોને ગુરુ તરીકે પૂજવામાં આવતા હતા. પણ કાળક્રમે ઘણા વંશોમાં આ પરંપરા લુપ્ત થઈ ગઈ.
પણ કચ્છ અને જામનગર જાડેજા વંશ પર્યંત ક્યારેય આ માતંગ વંશને ભૂલ્યો નથી. જે આજે પણ માતંગ વંશો જે પવિત્ર રક્ત તિલક ધારણ કરીને ટીલે બિરાજે છે. શ્રી ધણી માતંગની કર્મભૂમિ ખાસ કરીને કચ્છ, ગુજરાત તથા સિંધી રહી હતી. પૂજ્ય શ્રી ધણી માતંગદેવ સિંધના ક્ષત્રિય સમા વંશ શ્રી લાખા ફુરારાજી તથા તેમના પુત્ર જામ ઉનડજીને સિંધમાં રાજતિલક કર્યું, પાત બાંધી અને નગર સમરે ગાદી અને બેસાડ્યા. શ્રી માતંગદેવના પુત્ર શ્રી લુણંગદેવ સિંધના સુમરાઓને ગાદી સ્થાપી અને ઠરઈ નગર વસાવ્યું. ત્યાં સુમરા રાજપૂતોને રાજ ટીલે બેસાડ્યા. તેમજ કસ કેરા કોટમાં જામ લખો ફુલાણીને પાદ સુપારી બાંધી ને તિલક કરી ટીલે બિરાજ્યા. કેરામાં આજે પણ જ્યાં શ્રી લુણક દેને ઉતારે આપવાનો આવ્યો હતો એ ધોધાવાડી આજે પણ મોજૂદ છે. શ્રી લુણંગ દેવના પ્રતાપી પુત્ર શ્રી માતાઈદેવ કચ્છમાં જામ રતા રાણદયજીને તેરમી સદીમાં રાજતિલક કરીને લાખિયાર વિયરામાં ટીલે બેસાડીને જાડેજા વંશની સ્થાપના કરી. એમના પછી તેમનો પુત્ર દદોજી, ગજણજી, અડોજી, હોથોજી અને રાજતિલક કરીને રાજગાદી બેસાડ્યા તથા ભુજ પાસેના ત્રૈજાર નામક સ્થાન પર તેમણે ચારે ભાઈઓ વચ્ચે તેમની કુળદેવીઓના પૂજન વિશે પણ સ્પષ્ટતાપૂર્વક વહેંચણી કરેલી હતી. આ વંશમાં આગળ ચાલતા શ્રી માતઈ દેવના પુત્ર ભવિષ્યવેત્તા શ્રી મામઈ દેવ થયા. આપ શ્રીએ જામ રાયધણજીના પૌત્ર શ્રી રામ રાજ તિલક કરીને ટીલે બેસાડ્યા. જામ ગાવોજી વહેણજી તથા વહેણજીનો પ્રતાપી પુત્ર જામ મુરવાજી થયા, જે મામઈ દેવનો પરમ ઉપાસક હતો. ઈસવીસન ઓગણીસો સિત્તોતેરમાં અબડાસાના ગોયલા મોઢા ગામે જામ પુરવાજીને શ્રી મામઈદેવ રાજતિલક કર્યું, જેના સ્મૃતિ રૂપે ખોડાયેલો શિલાલેખનો પાડિયો આજે પણ એ ગામમાં મોજૂદ છે તથા શ્રી મામઈદેવનો ચમત્કારી ગંગા કુંડ હયાત છે. જામ મુરવાજીના પુત્ર કાયોજી તથા અમરજીને રાજતિલક શ્રી મામૈદેવના પુત્ર શ્રી લાલણદેવે કર્યું હતું. જ્યારે અમરજીના પુત્ર ભીમજીને પાદ્યની લાલણદેવના પુત્ર શ્રી માલદેવ બાંધી હતી. આમ ભીમજીના પુત્ર જામ હમીરજી થયા તથા તેમના પુત્ર શ્રી ખેંગારજી થયા, જેમણે ભુજ નગરની સ્થાપના કરી હતી. એના પછી આજ સુધી માતંગ વંશ કાળક્રમે આ જાડેજા વંશમાં પૂજનીય રહ્યા અને એમના હાથે રાજ તિલક કરાવવાની પરંપરા જીવંત છે. જય શ્રી ધણી માતંગદેવ, જય શ્રી આશાપુરામાં. માતંગ ધર્મશી દગદેલ લાલણ કચ્છ રાજ તિલાટ ગોર.